મારું નામ છે નાનજીભાઈ પુંજાભાઈ સોલંકી. અત્યારે જે વાવાઝોડા જેવી અસર થવામાં આવી, તો અત્યારે અમારી બોટો દરિયાની અંદરમાં હતી, એ અધૂરી ફિશિંગ કરીને પાછી આવેલી, તો આટલું બધું નુકસાન થયેલું છે, કારણ કે કોઈ ફિશિંગની અંદરમાં જે કંઈ પ્રોફિટનો ગાળો કંઈ રહેતો નથી, છતાં પણ આટલું બધું નુકસાન થયું ને ડીઝલના હજી અમને સબસિડીના જે વેટનો જે બાકી પડેલો છે તે અમને એના સબસિડીના વેટના અમને રૂપિયા પણ નથી મળેલા. અને અમારી બોટની અંદરમાં જે ફીસ અમારે ચાર પાંચ દિવસની ફિશિંગ થઈ, છતાં પણ અમને આટલું બધું નુકસાન થયું. એક એક બોટ દીઠ અમને ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયાનું નુકસાની આવી છે આવેલી છે. છતાં પણ સરકાર દ્વારા અમને કોઈ જાતની સહાય મળેલા નથી. તો જેવી રીતે કદાચ અમને સહાય મળે એવું કંઈક સરકારશ્રી વિચારે તો અમારા માટે ફાયદારૂપ રહેશે. સરકાર જે પણ કાર્યક્રમો કરે એમાં અમને કોઈ જાતનો વાંધો નથી, પણ અમારા માછીમારોનું કંઈક હિત હશે એવું અમે અપેક્ષા રાખીએ છીએ. અને અમે ઘણી વખત પ્રશાસનને વાત કરેલી કે ભાઈ, આ ડ્રેઝિંગ બારાનું ડ્રેઝિંગ થવું જોઈએ, છતાં પણ હાલની અંદરમાં કોઈ જાતનું ડ્રેઝિંગ થયું નથી. છતાં પણ માછીમાર આજે પાયમાલ બની ગયેલો છે અને બગાના ભાવ, પછી મચ્છીના ભાવ આટલા બધા તળિયે વયા ગયેલા છે. જે બોટો બધી સાથે એક સાથે ભેગી થઈ જાય, જે માર્કેટ રહેવી જોઈએ એકસો પચાસ રૂપિયા, એની આજે સાઠ રૂપિયા માર્કેટ થયેલી છે. સ્ક્યુડનો ભાવ, નરસિંગાનો ભાવ આજે એ અઢીસો રૂપિયા એની જેની કિંમત હતી એ આજે સિત્તેર રૂપિયામાં માલ વેચાય છે. તો અમારું કોઈક સરકારશ્રી સાંભળે એવી તેમને વિનંતી કરીએ છીએ.